કે હવે આપણે પાછી પ્રિયલને તો લેતા આવીએ, એટલે તમને વિડીયો જોવાની મજા આવે ને. પછી કઈ રીતના ચેક કરવું એ તમને ન આવડતું હોય ને તમને જવાબ ન મળે તો પછી એમાં તો અમારું કંઈ ન હાલે. એટલે તમે પ્રોપર ચેક કરો.
અને પ્રિયલ ચારેય ભાંડેડા દડેથી રમે. પ્રિયલને દડેથી રમવું બહુ ગમે. કાલે રમતી હતી, પ્રમદી રમતી હતી, જો શ્યામ પાસે જ ગમે. એ પકડે કે બોલ તું તારા વિશે હવે થોડુંક. એ હરમાય છે.
પ્રિયલ જો અહીં પાણી જોવા આવી. દક્ષા તમારા ઘરે જ, આપણા ઘરે જવાનો રસ્તો બાજુ અહીંથી બંધ થઈ ગયો.
આપણે રસ્તો બંધ થઈ ગયો ઘરે જવાનો, હવે કેમ જાવું પ્રિયલ?
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના કેમ છો બધા, મજામાં ને? તો બસ, તો જો આજ તો વરસાદ ગઈ રાતનો અમારે પૂરો લીધો, એ અત્યાર સુધી આવ્યો નથી પાછો, પણ હજી હાવ વયો જાય એવું નથી, કારણ કે આગાહી છે એટલે ગમે ત્યારે આવે. હાવ તડકો નથી નીકળ્યો, પણ પવન છે ને વાતાવરણ અત્યારે આમ ચોખ્ખું થઈ ગયું, પણ હજી આગાહી છે એટલે વરસાદ ગમે ત્યારે આવી શકે. તે અત્યારે મેં કાલો ગાયને રોટલી દઈ આવું, વરસાદ નથી ને ખેતરમાંથી એના હાટું થોડુંક લીલું વાઢી આવું, તે પછી આખો દી વરસાદ આવે તો એ ઉપાધિ નહીં. બાકી તો અટાણે ચારે બાજુ જ્યાં જોઈએ ત્યાં પાણી પાણી છે. અહીં અમારે તો હજી ઊંચાણમાં છે એટલે વાંધો ન આવે, ઘર પાસે ને પાણી ન પહોંચે, આમ બહાર હોય પાણી, ઊંચું ન ચડી શકે. પણ સિટીની અંદર તો આપણે જઈએ ને તો ક્યાંય રસ્તો કોરો નથી, માણસોને ઘરની અંદર પાણી ભરાઈ ગયા. એવું જ માનો ને કે જાણે ગયા વર્ષે જે ગયા વખતે વરસાદ થયો તો હમણાં પેલો ને એમાં જે હાલત થઈ હતી ને એવી હાલત અત્યારે સિટીની અંદર થઈ ગઈ પોરબંદરમાં. ને એકલું પોરબંદર નહીં, પણ પોરબંદર જિલ્લાના આજુબાજુના જેટલા ગામડા છે ને એમાં તો ડેમ છલકાઈ ગયાથી પૂર આવ્યા. ત્યાં તો હાવ આમ તમે જે બાજુ જોવ ત્યાં દરિયો જ છે. ને જો વરસાદ આજે પૂરો લેહે, આમને આમ વરાપ દેહે, તો પછી દક્ષા પાસે જાહું તે તમે બધા પ્રિયલ પ્રિયલ કરો ને તે આજે પ્રિયલને લેતા આવીશું. એટલે તમે કહેતા હતા કે વિડીયો એના વગર અધૂરો લાગે, કે હવે આપણે પાછી પ્રિયલને તો લેતા આવીએ, એટલે તમને વિડીયો જોવાની મજા આવે ને.
વરસાદ નથી ને તે જો ચકલા આવી ગયા ખાવા હાટું, ઝાડવામાં ચડીને બેઠા હોય વરસાદના. અમુક પછી આ રિક્ષા અહીં રાખી હોય તો રિક્ષાની નીચે ગરી જાય, વરસાદ ન લાગે એવા હાટું. અત્યારે જો વરસાદ પોરો લીધો ને ત્યાં ચણ નાખી તે જો બધા આવી ગયા ખાવા. સવારે કબૂતરા આવ્યા હતા મલકના, તે કબૂતરાએ ખાધું. અત્યારે જો ચકલા આવ્યા ને ગયો તો ખેતરમાં, તે જો એટલું ખડ અહીં રાખ્યું ઉપર ને બાકીનું જા આની નીચે ઢાંકીને રાખી દીધું, વરસાદ આવે તો ભીનું ન થાય.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
તો ચાર વાગી ગયા ને હું જો તૈયાર થઈ ગયો. આજ સવારથી વિડીયો શૂટ નથી કર્યો, કારણ કે એનું કારણ છે કે તમે બધા કહેતા હતા ને કે પ્રિયલ વગર વિડીયો નથી ગમતો નથી ગમતો. તો જો અત્યારે મારે સવારે કીધું હતું એ પ્રમાણે પ્રિયલને લેવા જ જવાનું છે. તો હવે આપણે પ્રિયલના ઘરે જઈએ ને અહીંયા મળીએ અને અહીંયા જ આપણે આખો વિડીયો ઉતારીશું. ને બીજું એક આપણે જતા પહેલાં એ કહેવાનું છે કે એક આપણે કમેન્ટ આવી કે વિરમભાઈ તમે અમારી કમેન્ટના જવાબ નથી દેતા, જવાબ નથી દેતા. તો હું અત્યારે જો સ્ક્રીન ઉપર જ તમને એ બતાવું, એમાં કાંઈ નામ કે એવું કંઈ છે નહીં, પણ આઈડીમાં એવું લખેલું આવે, ગજમીલા છે લખેલું, એટ the rate ગજમીલા, ને એ એવું લખે કમેન્ટમાં કે વિરમભાઈ અમને પ્રિયલ બહુ ગમે, તમારી તમે અમારી કમેન્ટના જવાબ નથી દેતા, અમે કાયમી તમારા વિડીયો જોઈએ. તો જે રીતે તમે કમેન્ટ કરો એ જ રીતે પાછી ત્યાં જઈને કમેન્ટ તમારે જોવાની હોય. મેં તો તમને કમેન્ટના જવાબ દીધા જ છે ને એ હું તમને જો સ્ક્રીન ઉપર એ બતાવી દઉં કે આ મેં તમને તમારી કમેન્ટનો જવાબ આપ્યો. પછી કઈ રીતના ચેક કરવું એ તમને ન આવડતું હોય ને તમને જવાબ ન મળે તો પછી એમાં તો અમારું કંઈ ન હાલે. એટલે તમે પ્રોપર ચેક કરો કે આપણે કમેન્ટનો જવાબ આવ્યો છે કે નથી આવ્યો. તમે જ્યાં કમેન્ટ કરી હોય ને ત્યાં જ નીચે અમે રિપ્લાય કર્યો હોય. બાકી તો તમે યુટ્યુબનું નોટિફિકેશન બંધ રાખો તો પછી અમે કમેન્ટનો જવાબ તમને આપ્યો હોય ત્યારે તમને નોટિફિકેશન ન મળે તો તમને એમ થાય કે અમે કમેન્ટનો જવાબ નથી આપ્યો. એટલે તમે પ્રોપર પહેલાં જે વિડીયોમાં કમેન્ટ અમને કરી હોય એ વિડીયોની અંદર તમારી કમેન્ટ ચેક કરો, નીચે અમારું આઈડી લખેલું હોય, અમે તમને જે જવાબ આપ્યો એ નીચે લખેલો હોય. બસ, તો હવે આપણે જઈએ પ્રિયલ પાસે, અહીંયા જઈને ત્યાં જ વિડીયો શૂટ કરીએ અને પ્રિયલને આજ વિડીયોમાં લઈ લઈએ ફાઇનલી. પ્રિયલ, તો જો તમે બધા પ્રિયલ પ્રિયલ કરતા હતા ને, આવી ગયા આપણે પ્રિયલ પાસે. પ્રિયલ, શ્રીરામ જયરામ કર દે. શ્રીરામ જયરામ કેમ કરાય?
પ્રિયલ, શ્રીરામ જયરામ કરો. એને મોબાઈલ હાથમાં આવી ગયો. આજે મેળમાં નથી પ્રિયલ, કેમ કે નીંદર ઓછી કરી ને ક્યારની હું હું કરે જો. પપ્પા આવ્યા ને તો હરખાઈ ગઈ, સીધી વહી ગઈ પપ્પા પાસે. ને અહીં જો, અહીં મારા પપ્પા બેઠા.
હે ડીંગુ,
બધાને પ્રિયલ વગર મજા નથી આવતી કે વિડીયો મજા ન આવે કે પ્રિયલ ન હોય તો.
તો નો જ મજા આવે ને.
એટલે તમે અહીં આવીને પછી વિડીયો હું કહું આગળ વધારી અહીંયા જ આવીને.
જો
તો અહીં આવ્યા ને તો પછી ખબર પડી કે પિન તો ભૂલાઈ ગઈ ઘરે માઇકની. તો અત્યારે જો માઇક વગરનો વિડીયો ચાલુ છે આપણો. કાં પ્રિયલ?
ચા પાણી પી લીધા ને બચ્ચા પાર્ટી જો રમે ઘરમાં દડેથી.
પ્રિયલ શ્રીરામ તો કરી દે, શ્રીરામ જય રામ કરી દે.
પ્રિયલ શ્રીરામ કરો દીકુ, પ્રિયલ દીકુ શ્રીરામ કરો.
ન્યા નહીં, બે હાથે કરી દે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
વાહ, અરે અરે અરે,
પછી હર હર મહાદેવ, હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ.
આમ કરો, ઊંચો હાથ કરવાનો.
ઓય હર હર મહાદેવ. જો કોઈ પાસે નથી એટલી એવા થઈ એટલી શ્યામ પાસે હરખાઈ ગઈ ને શ્યામ પાસે જ ગમે.
જો હરખાઈ ગઈ જો.
જો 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 ઓય શ્યામ પાસે જ ગમે તને. હે જો હરખાઈ ગઈ. એને શ્યામમાં બારીએ ઉભાડે ને એટલે ત્યાં બારીએ જવું જોઈએ. જો એમ કે આમ લઈ જા. જો એ કેમ જાવું ઘરમાં? ચાલો ઘરમાં જઈને જો ઓલા બચ્ચા રમે આપણા ધ્રુવ, રુદ્ર અને ધ્રુવ ક્યાં ગયા બે જણા? એ તો બે દડે રમે. ઓય હઈ પાહે બે હો તો દેખાય ને, આગા આગા બેઠા બે જણા. વાહ, અમાર પ્રિયલ કાલ રમતી હતી. કેમ રમતી હતી પ્રિયલ? તો જો શ્યામ, ધ્રુવ અને રુદ્ર અને પ્રિયલ ચારેય ભાંડેડા દડેથી રમે. પ્રિયલને દડેથી રમવું બહુ ગમે. કાલે રમતી હતી, પ્રમદી રમતી હતી. જો શ્યામ પાસે જ ગમે. એ પકડાઈ ગયો, પકડાઈ ગયો. એ લે પાછી ઊંચું જોતી જાય. કેની પાસે જવા દેવાનો? ધ્રુવ પાસે. હું કે પ્રિયલ, પ્રિયલ કેની પાસે રમે તું? ભાઈ પાસે રમે. ઓહ હા. પછી આપણે રુદ્રભાઈ, રુદ્રભાઈ હાય કરો. અરે હવે આપણે ધ્રુવભાઈ, ધ્રુવભાઈ તો હાય કરે. એટલે આવી આવી પ્રિયલ આવી રમવા. ઓય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો બે ત્રણ દિવસ તો હું અહીંયા હતી મારા પપ્પાના ઘરે, તો પ્રિયલને હું આવતા નતા વિડીયોમાં, તો આજ ફાઇનલી આવી ગયા ને પ્રિયલના પપ્પા જ આવી ગયા તેડવા. એ દીકુ, હું અમે આવ્યા અહીંયા મારા ભાઈ ભાભીના ઘરે બેસવા આવ્યા ત્યાં. કાલો તો અહીં ઉતારી લઈએ આપણે. હે
પ્રિયલ કહ્યું ને જો સાયકલમાં બેહવું છે, બેહવું સાયકલ.
હમ જો કેમ બેઠી દીકુ? પગાર ગાડી હઈન છે તારું ઓલી વોકર વોકર. એ એ ગયો. આય લાય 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 અહીંયા અહીંયા અહીંયા. એ આવી આવી. એ તો જોવે. આ જો ત્રણેય બેન ભાઈ અહીં રમતા હોય. જો પ્રિયલ એ જો ગીત વાગ્યું.
પ્રિયલ આ વોકરને તો ઉછલાવી નાખે એમ
ઈ મારા ઓલા ફઈના,
એવું આપણા ઘરે એ વોકરમાં હાલતી એ મારવા જાય તો તો આ ઉછળી જાય. પ્રિયલ
આ મારા ફઈના દીકરાની દીકરી છે ને, એ રમતી હોય ને તે એનું છે પ્રિયલ. પ્રિયલથી એક મહિનો નાની છે. એ આવશે તો આપણે એને પણ ક્યારેક લેશું વિદ્યામાં. પ્રિયલ. તો જો અમે આવી ગયા કાજલ ભાભીના ઘરે, જો ઉધરસ ચડી ગઈ ભૂમિના ઘરે. અને આપણે આને નહીં મળ્યા, ભૂમિનો ભાઈ છે હિતેન. હિતેન હરમાતો હતો કે માર નથી આવું. મેં કીધું હાલ આજ તો તમારા ઘરે આવ્યો તો તારે આવવું જોઈએ ને.
હમ.
હિતેન કે બોલ તું તારા વિશે હવે થોડુંક. એ હરમાય છે.
એ હાથ જોડી ગયો.
ભાઈ હું
રામ રામ તો કરે. એ હિતેન અગિયારમા ધોરણમાં આવ્યો છે. અને આપણે કાજલ ભાભીના ઘરે આવી હતી હું, પણ વરસાદ હતો તે આવી નતું સકાણું તે. હવે આજે હું કહું પ્રિયલના પપ્પા આવ્યા તો મેં કીધું આજે આપણે હાલો જઈ આવીએ. તો પ્રિયલને જોઈ મજા આવી ગઈ. હાલો ભૂમિ.
હા
કેટલા ટાઈમથી આવું આવું કરતા હતા, આજે હેઠ આવ્યા આ બાજુ.
હમ
ભૂમિ
નહીં પ્રિયલ?
વરસાદ
પ્રિયલને મળવા આવે પણ દક્ષા પ્રિયલને લઈને ભૂમિને મળવા નહોતી આવતી.
હા હો, આજે હેઠ આવ્યા.
તો બે દિવસ ત્યાં કન્ટિન્યુ વરસાદ હતો, ઘરમાં ને ઘરમાં પુરાઈ ગયા હતા ને એટલે, નહીતર હું આવું પણ આટો મારીને વહી જાઉં, પણ શાંતિથી ઘડીક વાર બેઠા ન્યા ઘરે બેઠા હોય, પણ અહીંયા આવું જાવ પછી હાઈલા કરે.
હા
પછી અમારે ન્યાય ઘર ને અહીંયા ઘર બધી હરખું જ છે, અમારે તો ઘર જેવું જ છે. એટલે ને ભૂમિના પપ્પા દાઢી કરે ને એટલે બારોબાર છે. ને આપણે કાજલ ભાભી જો હવે એ કે ઠંડુ મગાવું, મેં કીધું ઠંડુ બંડુ પીવું નથી આવવાનું.
પીવું તો પડે ને, કોક વાર આવો તેમાં.
હા, હું લઈ આવું હમણાં.
જો કે હમણાં લઈ આવું જો ભાઈલો.
બરોબર છે ને, આપણું કામ છે એમાં બોલવાનું કાંઈ તે
ને રક્ષાબંધન દી કાજલ ભાભી અને ભાઈ રાખડી બાંધવા ગયા હતા એટલે નતા. પછી તે દી તો હું બે દિવસ રોકાણી હતી, તે દી નથી આવી. પછી આજે એમ થયું કે હાલો હવે આપણે જઈ આવીએ. અને આ બચ્ચા પાર્ટી છે અહીંયા વધારે રમતી હોય જોઈ દડો લઈને હવે પાછા તો. ને આપણે રુદ્રભાઈ રોકાણો છે ને રજા હે ને તે
એ અહીં પાછળ હતાય ને બેઠો.
એને હમણાં સ્કૂલ રજા હે સ્કૂલમાં બધાને વરસાદને લીધે આજે રજા પડી ગઈ, નકર ગુરુવારે ખુલી જવાની હતી, પણ આજે રજાથી છોકરાઓને તેટલું જતું હોય તે મોજ પડી ગઈ. ને આ જો પ્રિયલ ને મોજ પડી ગઈ અને ઓલી નીવાની સાયકલમાં મોજ પડી ગઈ ને.
પ્રિયલ નાનાના ઘરે આવે ને એટલે આ બધા એને રમાડતા હોય.
હા, બધાય રમાડે આ ભૂમિ.
પણ અમારે પ્રિયલનું કામ એવું છે કે જ્યાં મેળ આવે ત્યાં જ રમવાનો.
હમ વધારે પડતી શ્યામ પાસે જ રમે, એને શ્યામ વાલો છે વધારે. હા, શ્યામ તેડીને
ને ભૂમિ એને રીત હઈનનું કંઈક હાલ હઈનમાં જઈએ તો ભૂમિ પાસે જવાનું.
બપોરે રહેતી નથી ને તો અમે ભૂમિયાને સ્કૂટીમાં ચક્કર મરાવી. મને તો હકાલતા નથી આવડતું, પણ ભૂમિએ ચલાવ્યું તો ને અમે પાછળ બેઠા હતા, એને ઉતરતી નથી, રોવા માંડી. જો ભૂમિ દીદી લઈ જાય એ.
હવે તમે બધા એમ નહીં કહેતા કે વિરમભાઈ તમે દક્ષાને સ્કૂટર શીખડાવી દેજો.
મેં ટ્રાય કરી લીધી શીખવાની, પણ આવતે અહીં અનુભવ છે.
હા.
ઈ તો મારી પાછળ
દક્ષાને શીખડાવવા જાય ને તો શીખવાડવા વાળો ભૂલી જાય.
બોલી દે તો એને એક્સપિરિયન્સ થઈ ગયો એને રિક્ષા. આપણે મને નથી ફાવતું, મને અમારું સ્કૂટી છે ને વજન વાળું છે, મારા બેનનું છે એને જ ફાવે, મને નથી બહુ ફાવતું કેમ કે વજન વાળું છે અને હજી ખબર નહીં નથી આવડતું. હા હજી તું આમ
એ કે સ્કૂટર પડી જાય તો, એટલે મેં એને રિક્ષા શીખડાવવાનું કે કે મારે રિક્ષા શીખવી સીધી હતી. એક દી હું કાલો વિડીયોમાં રિક્ષાનું તો લઈએ, તો રિક્ષા ચાલુ કરીને દીધી તો એમાંય ન મેળવ્યો, મારો એ વિડીયો ફેલ થયો. એ કે વાહનથી આઘા આપણે
વાહનથી આપણે આગા જો પ્રિયલ ને મોજ પડી ગઈ એટલે બસ આપણે.
એ સારું છે, આઘા છે એ, નકર પછી ગમે એ કહે કે હાલો તો મૂકી જાવ તો આવડતું હોય તો, ઓલું ન
હા જો આ છોકરો જો.
એ સાચી વાત છે, એ શીખાય નઈ, ગમે ત્યાં કે કે હાલો તો જવું પડે આપડે લઈને.
આવડતું હોય તો એમ તો કેવા થાય કે આવડતું જ ના.
તો હવે જો ભૂમિન ઘરેથી આવતા રહ્યા, શ્યામ ને ધ્રુવ ને ત્યાં દડે રમતા હતા, ઠંડુ પીધું ને હવે આવતા રહ્યા પાછા. આ તો જો નાનો છોકરો ન હોય જે મમ્મી ખોરામ ચડી ગયો. હવે તારો વારો પૂરો, હવે પ્રિયલ નો વારો હે, ઉતર હેઠો.
હાલો પ્રિયલ ને લઈ લઉં ને,
હા અમારા એવડો હે ને ધ્રુવ તોય ખેદો કર.
એને ખેદો થાય એવડા નહીં કે મને દી બેહાડતા નથી કે.
ક્યારેક ક્યારેક એ હુતા હોય ને તો એને પાણા હુવડાવું ને પ્રિયલ ને તો ધ્રુવ ખેદો કરે, એમ કે પ્રિયલ ને પાણા નહીં હુવડાવવાની જોઈએ, હુવડાવતી ને તોય ખેદો કરે.
ઓલો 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 ક્યાં ધ્રુવ ક્યાં? કોણ મારે પ્રિયલ ને? કોણ મારે?
પ્રિયલ ને કોણ મારે? હું એને બગાવું કે ધ્રુવ જ મારે, પછી હું ધ્રુવ ને ખોટે ખોટે એમ કરું કે હા તો હાય દોડી દોડીને ભાગે, દોડી દોડીને ભાગી જાય.
કોણ મારતું હોય? જો મારે ને આ ધ્રુવ મારે ને, આમ જો તો હાથ કરતે હાથ કરતે
હાય
એને ક્યાં રમવું જો ને.
કોણ મારે?
હાય ઈ મારે ને આ મારે હાય.
હાય જો જો મારે ને ધ્રુવ મારે ને. હા
એ અમે ધ્રુવ ને ખીજાવીએ ખાલી મસ્તી મજાક માટે, બાકી કોઈ મારતું નથી પ્રિયલ ને.
ધ્રુવ મારે પ્રિયલ ને નહીં. હા
જાય મારી નાની બેન બધા રોકાણી, ભૂમિ, કાજલબેન બધા જો અહીંયા બેઠા હોય અમે વાતો.
પ્રિયલ ને કોણ મારે? કા ક્યાં પ્રિયલ?
પેલા ભૂમિના ઘરે ગયા હતા, પછી દક્ષા હવે નીકળવાનો ટાઈમ થયો તો અહીં આટો મારવા આવી કે હાલો અહીંથી થેલો લેતા જાય. ભૂમિને ભેગી લેતી આવી કે થેલો ઉપાડવા લાગશે.
હું તો બધા ભેગી જ હોય.
ને આપણે વર્ષા રોકાણી ને પ્રિયલ ને જો હવે મોજ પડી ગઈ, એનું રમકડું હાથમાં આવી ગયું.
ઓહો,
ઓ કરતી આજે હે ને નીંદર ઓછી કરી ને તે બધા પાસે બહુ ઓછી જાતી.
એ એ આ તો પ્રિયલ મારે ધ્રુવને.
કાલ પ્રમદી તો આખો દિવસ
લે લે, આ તો પ્રિયલ મારે ને.
જો ના મોટા ભાઈ ન મરે દીકુ. જો ઓ જો રમતે ચડી ગઈ.
ઓહો ઓહો ઓહો, હા.
ચાલો હવે આપણે નીકળીએ ને પછી પાછા આવું થોડાક દી પછી પાછા આટો મારી જાઉં. પ્રિયલ આપણે મેળો તા ન થયો કેમ કે મેળો રદ થઈ ગયો, બધાને ખબર જ હશે.
શ્રીરામ બોલે, શ્રીરામ, શ્રીરામ બોલે, શ્રીરામ બોલો, શ્રીરામ, શ્રીરામ બોલો,
તો હવે હાલો હવે આપણે નીકળીએ ને.
હો હવે નીકળીએ ને પછી ભૂમિનું આમંત્રણ છે ને,
શ્રીરામ બોલો.
હા,
અરે એ તો આખા દિવસ નો લઈને જ આવવાનું હે તમારે.
ભૂમિએ અત્યારથી આમંત્રણ આપી દીધું આપણે.
હા, આવો ત્યારે ટાઈમ લઈને આવજો, સવારથી સાંજ સુધી.
એ કે સવારેથી સ્પેશિયલ મારો વ્લોગ બનાવવાનો છે તમારે. એટલે મેં એને કીધું કે વ્લોગ અમે બનાવવા આવીશું તારો સ્પેશિયલ, પણ તારે રાંધીને બધું અમને ખવડાવવાનું થાય.
હા,
તો કે હા.
પાકું પાકું, આવજો તમે.
તો હાલો હવે નીકળીએ.
પ્રિયલ ક્યાં આવી? એ પ્રિયલ, પ્રિયલ જાય પાણી જોવા આવી.
જો હું જોવા આવ્યા,
દક્ષા તમારા ઘરે જ, આપણા ઘરે જવાનો રસ્તો બાજ અહીંથી બંધ થઈ ગયો.
આપણે રસ્તો બંધ થઈ ગયો ઘરે જવાનો. હવે કેમ જાવું પ્રિય? એનું ઓઢવું નથી ગમતું, પણ બહુ પવન નથી, રિક્ષામાં પવન હતો ને તે ઓઢાય.
તો આ રસ્તો જો આપણો ઓલો કરલી જળાશય વાળો જે દક્ષાના ઘરે જઈએ ને એ છે.
આ
જો આ પાણી આવી ગયું ઉપરવાસમાંથી. ને અહીંયા છે રિવરફ્રન્ટનો અંદરનો ગેટ. જો
અંદર પાણી ભરાઈ ગયું કેટલું બધું.
દક્ષા જો ટિકિટ બારી રહી, જા ટિકિટ લેતી આવ.
ડેલો ડેલો અડધો જ દેખાય ને.
હમ રિવરફ્રન્ટમાં અંદર પાણી ગરી ગયું,
હા હાલો રિવરફ્રન્ટ જવું ને છોકરાઓ? હા, બધાને આ રિવરફ્રન્ટ જવું તો એ હા પાડે, આમાં ગરી જાવ, આમાં તરતા તરતા જઈએ તો થાય. તરીને જવું ને ધ્રુવ? હા પાડે જોઈ ધ્રુવ કે તરીને જવું કે. આ જો કેટલાય લોકો જોવા આવે.
બહુ પાણી આવ્યું, રેકોર્ડ તૂટી ગયો આવું પાણી આવ્યું. નકર દર આની પહેલાં આવ્યું હતું ને તો અહીંયા ખાલી અહીં સુધી જ આવ્યું હતું, રિવરફ્રન્ટની પારીએ ચડ્યું નહોતું.
હા
આ વખતે રિવરફ્રન્ટમાં અંદર ગરી ગયું પાણી.
હા, બધા એમ જ કહે કે આ વખતે રેકોર્ડ તોડી નાખ્યો, એટલું પાણી આવ્યું, કેમ કે અતિશય ત્રણ દિવસથી આ વરસાદ ચાલુ હતો.